બિલકુલ, અને આ સાથે જ મુદ્દા નંબર 1ની શરૂઆત કરીશું. ગાંધીનગરનું સત્યાગ્રહ છાવણી છે અત્યારે જાણે કે આંદોલનનું મેદાન બની ગયું છે, કેમ કે પહેલા જે આરોગ્ય કર્મીઓ છે એ હડતાળ પર હતા અને હવે જે વ્યાયામના શિક્ષકો છે એ પણ હડતાળ પર ઉતર્યા છે. એ કાયમી ભરતી કરવામાં આવે વ્યાયામના શિક્ષકોની એ માંગ સાથે, કારણ કે જે પ્રકારે આપણને બધાને ખબર છે કે અત્યારે વ્યાયામ શિક્ષકોની ભરતી છે એ કરાર આધારિત હોય છે, 11 માસના કરાર આધારિત ભરતી હોય છે. એટલે સ્વાભાવિક વ્યાયામના શિક્ષકોનું એવું કહેવું છે કે સૌથી પહેલા તો એમને મુદ્દો મૂક્યો છે કે બાળકોના શારીરિક વિકાસ માટે વ્યાયામ શિક્ષકો હોવા જરૂરી છે. એમાં પણ જ્યારે કરાર આધારિત હોય છે, જે 12 માસનું આખું શૈક્ષણિક સત્ર હોય છે એમાંથી 8 મહિના ભરવાના હોય છે, એટલે 4 મહિનાનો તો એમનો પગાર કાપી દેવામાં આવે છે. એ પ્રકારના પણ અનેક ગેરફાયદાઓ છે જેમને કરાર આધારિત રાખવામાં આવે છે. એટલે વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી થવી જરૂરી છે. છેલ્લા 15 વર્ષથી કાયમી ભરતી નથી કરાઈ અને હવે એ લડી લેવાના મૂડમાં છે. એવું નથી કે ડાયરેક્ટ આંદોલન કર્યું છે, આ અગાઉ પણ અનેક વખત એમને લેખિત મૌખિક સરકારને રજૂઆત કરી છે, તેમ છતાં સરકારે એમની રજૂઆતોને ધ્યાને નથી લીધી અને હવે એ લડી લેવાના મૂડમાં છે. એટલે વ્યાયામ શિક્ષકો છે આંદોલન કરી રહ્યા છે. વિકાસ, એમને યોગ સાથે, પ્રાણાયામ સાથે, શરીર માટે જે કેટલું જરૂરી છે એ વાતો સાથે, કસરત સાથે વિરોધ કર્યો.
બિલકુલ, સત્યાગ્રહ છાવણી જે આખો વિસ્તાર છે આંદોલનની છાવણીમાં તબદીલ થઈ ચૂક્યો છે. ત્યાં પછી વ્યાયામ શિક્ષકો હોય કે પછી આરોગ્યના કર્મચારીઓ કે પછી મધ્યાહન ભોજનના કર્મચારી. પહેલા આપણે વ્યાયામ શિક્ષકોની વાત કરીએ કે જે છેલ્લા ઘણા સમયથી વિરોધ કરી રહ્યા છે. તેમની રજૂઆત એ છે કે 15 વર્ષથી તમે કોઈ કાયમી ભરતી કરી નથી, આખરે અમારો શું વાંક? એ લોકો કહી રહ્યા છે કે અમે તો સરકારને રજૂઆત કરી હતી, શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરી હતી અને જે તે સમયે અમને મૌખિક રીતે એ આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું કે ભાઈ તમારી એ 24,700 અંતર્ગત તમારી ભરતી પણ કરવામાં આવશે, પરંતુ આ બાબતે કોઈ ઠોસ નિર્ણય લેવામાં નથી આવ્યો, કોઈ ઠોસ પગલાં ભરવામાં નથી આવ્યા અને એમનો વિરોધ તો થઈ રહ્યો છે. અને આપણે સવાલ પણ ઉઠાવ્યો હતો કે બજેટ સત્ર ચાલી રહ્યું છે, આટલા મુદ્દા છે, તો આમાં કોંગ્રેસ છે ક્યાં? કોંગ્રેસ નેતાઓ કેમ અહીંયા પહોંચતા નથી? ત્યારે કિસાન કોંગ્રેસ સેલના એવા પાલ આંબલિયા પણ આજે Gandhinagar પહોંચ્યા હતા અને તેમની સાથે ધરણા પર બેસી ગયા. તેમણે પણ વિરોધ કર્યો. તેમણે કહ્યું કે રમશે ગુજરાત, આગળ વધશે જે ગુજરાત છે, સૂત્ર અહીંયા સાર્થક સાબિત થતું નથી, કારણ કે સૂત્રને સાર્થક કરનાર લોકો છે એ અત્યારે આંદોલન પર બેઠા છે, ધરણા પર બેઠા છે. આખરે કેમ સરકાર એમની વહારે નથી આવતી, કેમ સરકાર તેમની વાત સાંભળતી નથી? અને આમાં સૌથી મોટો કોમ્યુનિકેશન ગેપ જોવા મળી રહ્યો છે, કારણ કે બંને વચ્ચે કોઈ સંવાદ થતો જ નથી. બજેટ સત્ર અહીંયા પતી ગયું, સરકાર તરફથી કે અધિકારીઓ તરફથી કોઈ અહીંયા ટીમ મોકલવામાં નથી આવતી કે પછી કોઈ સંગઠનમાંથી કોઈ આવતું નથી. અહીંયા સતત વિરોધ થઈ રહ્યો છે અને થોડા દિવસ પહેલા તો આપણે એ દ્રશ્યો પણ જોયા હતા કે આ જાણે કે કોઈ લુખ્ખા તત્વો હોય, અસામાજિક તત્વો હોય તેવું વર્તન આ વ્યાયામના જે કર્મીઓ છે, શિક્ષકો છે તેમની સાથે કરવામાં આવ્યો હતો. અને આજે હવે જ્યારે પાલ આંબલે અહીંયા પહોંચ્યા હતા, તેમણે વ્યાયામના શિક્ષકોનો જે વિરોધ થઈ રહ્યો છે તેને સમર્થન જાહેર કર્યું હતું. પાલ આંબલિયાએ શું પ્રતિક્રિયા આપી પહેલા તે સાંભળી લઈએ.
કે વાસ્તવમાં સરકાર રમશે ગુજરાતને જો સૂત્રને સાર્થક કરવું હોય તો કરાર આધારિત શિક્ષકોના બદલે કાયમી શિક્ષકોની ભરતી કરવી જોઈએ. છેલ્લા લગભગ 10-15 વર્ષથી આવી કોઈ ભરતી સરકારે કરી નથી, તમામ સ્કૂલો ખાલી છે. એટલે સરકારને એક નમ્ર વિનંતી છે ખેડૂતના દીકરા તરીકે, કારણ કે અહીંયા આંદોલન જેટલા લોકો કરે છે, જે લોકો પોતાના હક અધિકાર માંગે છે, એ તમામ ખેડૂતના દીકરાઓ છે અને ખેડૂતના પ્રતિનિધિ તરીકે પણ મારી ફરજ બને છે કે એમની સાથે હું બેસું અને એમના માટે હું વાત સરકાર સામે મૂકું. ત્યારે સરકારને વિનંતી કરું છું કે આ તમામ લોકોને તાત્કાલિક અસરથી ભરતી કરવામાં આવે.
15 વર્ષથી પ્રાથમિક શાળાની અંદર વ્યાયામ શિક્ષકોની ભરતી નથી કરી. સતત 15 વર્ષથી અમે રજૂઆત કરવી છીએ, પણ તે પછી હવે એવું થયું કે આ સરકાર અમારું નહીં સાંભળે, એટલા માટે છેલ્લા 15 દિવસથી અમે સરકારને સતત રજૂઆત કરી છે. અહીંયા 15 દિવસથી સંઘર્ષ કરવી છે, સતત માંગણી કરવી છે. સચિવાલયનો 2 વખત ઘેરાવો કર્યો અને 5-5 6-6 વખત ડિટેન થયા, છતાં પણ સરકારના કોઈ અધિકારીઓ અમને મળવા નથી આવ્યા. શું અમારી જે માંગણી છે એ વ્યાજબી નથી?
તો વ્યાયામના શિક્ષકો તો વિરોધ કરી રહ્યા છે, આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ છે એ પણ વિરોધ કરી રહ્યા છે. આજે 16મો દિવસ હતો સત્યાગ્રહ છાવણી ખાતે જે આરોગ્ય કર્મી પહોંચ્યા હતા, પરંતુ આજે બીજો ટ્વિસ્ટ એ જોવા મળ્યો કે હવે આરોગ્ય કર્મચારીઓમાં પણ કેટલાક ફાંટા પડ્યા છે. વિગત એવી મળી છે કે કેટલાક આરોગ્ય કર્મચારીઓ કામે લાગી ગયા છે, કારણ કે સરકારે જે એસ્મા એક્ટ અંતર્ગત કાર્યવાહીનો દોર શરૂ કર્યો, ઘણા બધા કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા, ઘણા બધા લોકોને ક્લોઝર નોટિસ ફટકારી, ચાર્જશીટ ફાઇલ થઈ હતી. એ જોઈને હવે કેટલાક કર્મચારી કામે તો લાગી ગયા છે, પરંતુ આજની તારીખમાં પણ આ વિરોધ તો અહીંયા યથાવત છે. અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે સરકાર ગમે એટલા આકરા પગલા કેમ ન લે, અમે વિરોધ તો યથાવત જ રાખીશું. એનો મતલબ કે સત્યાગ્રહ છાવણી અત્યારે આંદોલનની છાવણીમાં તબદીલ થઈ ચૂકી છે. સૌથી મોટો સવાલ એ છે કે આંદોલનનો અંત ક્યારે આવશે? મારી સાથે સંવાદદાતા નિકુંજ જાની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, જ્યારથી આંદોલનની હડતાલની શરૂઆત થઈ છે આપ ત્યારથી કવર કરી રહ્યા છો. હકીકતમાં આખરે શું થઈ રહ્યું છે અહીંયા? કેમ આટલો મોટો કોમ્યુનિકેશન ગેપ છે? સરકાર અને આ કર્મીઓ વચ્ચે શું કોઈ સંવાદ થાય છે ખરા, કે પછી આને કોઈ થર્ડ પાર્ટીએ આંદોલનને વેગ આપે છે એના માટે એના કારણે ગાંધીનગરમાં આંદોલન ચાલુ છે?
વિકાસ, 17 માર્ચથી આરોગ્ય કર્મચારીઓ છે તેનું આંદોલન ગાંધીનગરની અંદર શરૂ છે. અચોક્કસ મુદતની તેમની હડતાલ છે. સંભવિત રીતે 20 માર્ચના રોજ એક સરકાર સાથેની બેઠક થઈ હતી, પરંતુ તે બેઠકની અંદર કોઈ નિર્ણય નીકળી નથી શક્યો. એટલા માટે કારણ કે આરોગ્ય કર્મચારીઓની ત્રણ મુખ્ય માંગો છે. એક તો તેનો ગ્રેડ પે જે છે તેની અંદર વધારો કરવો, તેમની કેડર જે છે તેને ટેકનિકલ કેડર ગણવા માટેની તેમની માંગ છે, અને ત્રીજું તેમની ખાતાકીય પરીક્ષાઓ જે CCC જે છે તેમાંથી તેમને મુક્તિ આપવા માટેનો તેમનો વિષય છે. આ ત્રણ માંગણીઓને લઈને આરોગ્ય કર્મચારીઓ અડગ છે. સરકાર ત્રણ માંગણીઓ પૈકી અમુક માંગણીઓ સંદર્ભે હકારાત્મક છે, ચર્ચા વિચારણા કરવા માટે તૈયાર છે, પરંતુ તેમની પહેલી શરત એ છે કે તેઓ આંદોલન પૂર્ણ કરે અને આંદોલન પૂર્ણ કરીને પછી ટેબલ ટોક માટે બેસે. પરંતુ આંદોલન કરનાર કર્મચારીઓની એ પ્રકારની હઠ અને માંગ છે કે પહેલા સરકાર તેમની માંગણીઓ સ્વીકારે, કારણ કે 2022 વિધાનસભા ચૂંટણી સમયે પણ આ જ આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર હતા. સરકારની કમિટીના જે મંત્રીઓ છે તેની સામે તેઓ ગયા, સરકારે આ જ માંગો સ્વીકારી હતી અને કહ્યું હતું કે યોગ્ય સમયે તેનું નિરાકરણ લાવવામાં આવશે, પરંતુ ચૂંટણી ગઈ, વાતો ગઈ, તેમના વાયદાઓ ગયા અને ફરી એકવાર આંદોલન કરનાર કર્મચારીઓને હવે સરકાર પર ભરોસો હોય તે પ્રકારનું લાગી નથી રહ્યું અને તેના કારણે તેઓ પહેલી શરત એ મૂકી રહ્યા છે કે પહેલા તેમની માંગો સ્વીકારે, તેનો જીઆર કરવામાં આવે અને ત્યારબાદ પોતાનું આંદોલન જે છે તે તેઓ સમાપ્ત કરશે. 17 માર્ચથી આજ દિન સુધી આંદોલન ચાલી રહ્યું છે. અલબત્ત આંદોલન નબળું પડ્યું છે તેવું ચોક્કસથી કહી શકાય, કારણ કે ઘણા જિલ્લાઓની અંદર સરકારે જે લાલ આંખ કરી, એસ્મા એક્ટનો ઉપયોગ કર્યો અને તેના કારણે ઘણા કર્મચારીઓ પોતાની ફરજ પર પરત ફર્યા હોય તેવી પણ સ્થિતિ છે, પરંતુ આંદોલન સંપૂર્ણ પૂરું થયું હોય તેવી સ્થિતિ નથી. હજી પણ ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે લગભગ એક કલાક માટે તો એક કલાક માટે, પરંતુ લગભગ 500 જેટલા આરોગ્ય કર્મચારીઓ આંદોલન માટે આવે છે, હડતાલ માટે આવે છે, તેઓ વિરોધ નોંધાવે છે અને ત્યારબાદ પોલીસ તેમને ડિટેન કરે છે. આ 17 માર્ચથી આ ઘટનાક્રમ જે છે તે આજ દિન સુધી ચાલ્યો આવી રહ્યો છે.
બિલકુલ નિકુંજ, અને એ પણ સમાચાર મળી રહ્યા છે કે જે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અથવા નોકરીમાંથી કાઢવામાં આવ્યા હતા એ આદેશ પણ હવે રદ થવાના શરૂ થઈ ગયા છે. શું એવું કદાચ થઈ રહ્યું છે કે જે જે લોકો હવે આંદોલનમાંથી હટી રહ્યા છે એમની નોકરી પરત મળી રહી છે?
જી જરૂરથી, કારણ કે સરકાર માત્ર લાલ આંખ કરવા માંગી રહી હતી, તેમને ડર બતાવવા માંગી રહી હતી અને તેના માટે એસ્મા એક્ટ લાગુ કર્યો હતો. અલબત્ત લગભગ 1100 જેટલા કર્મચારીઓને છૂટા કરવા માટેનો પણ સરકારે આદેશ કર્યો હતો, પરંતુ તે પૈકીના જે કર્મચારીઓ પોતાની ફરજ પર પરત ફર્યા છે તેમને ફરજ પરત લઈ લીધા છે, તેઓ પોતાની નોકરી જે છે તે તેમને ચાલુ કરી દીધી છે. જ્યારે પણ આંદોલન થતું હોય છે ત્યારે સરકાર જરૂરથી પોતાની પાસે રહેલી સત્તાનો ઉપયોગ કરતી હોય છે. આ સત્તા સામે આંદોલન કરનાર કર્મચારીઓ કેટલા ઝૂકે છે તે મહત્વનું હોય છે, પરંતુ આ કિસ્સાની અંદર સરકારે જે લાલ આંખ કરી તે પૈકીના કર્મચારીઓ નોકરી પર પરત ફર્યા છે. હજી પણ ઘણા કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે. સંભવિત રીતે વિધાનસભાનું સત્ર પણ પૂર્ણ થયું છે, રજાના દિવસો પણ પૂર્ણ થયા છે. સંભવિત રીતે એવી શક્યતા જોવાઈ રહી છે કે આવતીકાલે આરોગ્ય કર્મચારીઓ અને આરોગ્ય વિભાગ વચ્ચે ટેબલ ટોક થાય, ડાયલોગ થાય અને તેમાં આ આંદોલન સંદર્ભે કોઈ નિરાકરણ નીકળવામાં આવે તે પ્રકારની શક્યતા આવતીકાલ માટે જોવાઈ રહી છે.
જી
વિકાસ.
બિલકુલ, આભાર નિકુંજ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. એટલે ખૂબ જ સારા સમાચાર એ છે કે આવતીકાલે ટેબલ ટોક થઈ શકે છે. આરોગ્ય વિભાગના અધિકારી અને આ કર્મચારીઓ આમને સામને બેસશે અને કોઈ ઉકેલ લાવવામાં આવશે અને ઉકેલ આવે પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે આમાં તમામનો સમય વેડફાઈ રહ્યો છે, તમામનો જે કામગીરી છે પણ ખોરવાઈ રહી છે અને આમાં ક્યાંક ને ક્યાંક ખોટો મેસેજ પણ જઈ રહ્યો છે. આ આંદોલનનો અંત આવે ને જે એમની માંગ છે, જો યોગ્ય માંગ છે તો પછી સરકાર તે બાબતે ઘટતું કરે એ પણ જરૂરી છે. આગળ વધે બીજા મહત્વના મુદ્દા.
બિલકુલ.